ઔદ્યોગિક ક્ષેત્રે વાપી જીઆઈડીસીએ પોતાનું આગવું સ્થાન મેળવ્યું છે, એટલે જ વાપીની અનેક પ્રતિષ્ઠિત કંપનીઓએ વિદેશમાં પણ પોતાનો ડંકો વગાડ્યો છે. ત્યારે વાપીની સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ પોતાના યુનિટોમાં નવી ટેકનોલોજી અપનાવી રીસર્ચ અને ડેવલપમેન્ટ કરી શકે તે માટે પ્રયાસો હાથ ધરાયા છે. વાપીના સેન્ટર ઓફ એક્સેલન્સ ખાતે એક Pilot પ્લાન્ટ શરૂ કરાયો છે, જેનું ઉદ્ઘાટન રાજ્યના ચીફ સેક્રેટરી એ કે જ્યોતિના હસ્તે કરાયું છે. આ પ્લાન્ટ મારફતે વાપીના ઉદ્યોગકારો ઉદ્યોગ ક્ષેત્રે નવા શિખરો સર કરશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો છે.
Today, a time has come when research and development is becoming a very important activity. So this uh, center of excellence will provide the facility to all the industrialists and all the corporate leaders to you know experiment and go for new products, the new technology which is uh, coming up anywhere uh, globally. Now those products will also be introduced in the Gujarat state and in our country.
વાપીના ઔદ્યોગિક એકમોને અગાઉ વિવિધ ટેસ્ટ કે રીસર્ચ માટે મુંબઈ જવું પડતું હતું, જેથી સમયનો બગાડ થતો હતો, પરંતુ હવે ઘર આંગણે જ આ પ્લાન્ટની સુવિધા થઈ છે. આ સુવિધાને ઉદ્યોગકારોએ આવકારી છે.
પ્રોડક્શનમાં ડાયવર્સિફિકેશન, એક્સપાન્શન અથવા નવી પ્રોડક્ટ અથવા નવી ટેકનોલોજીને કેવી રીતે ઇન્ડક્ટ કરી શકાય એ બાબતનું સંપૂર્ણ સેટઅપ અહીંયા છે, ટેસ્ટિંગ ફેસિલિટી અહીંયા છે અને સાથે Pilot પ્લાન્ટ પણ અહીંયા છે. આ ખૂબ ઉપયોગી અને એક અતિ આવશ્યક સુવિધા હતી અને જે આજે આપણે એની અંદર માન્ય જ્યોતિ સાહેબના હાથથી શરૂ કરીને એક આપણે નવું આપણા એક પ્રગતિના પંથની અંદર નવું સોપાન સર કરી.
इसका इस्तेमाल सबसे ज़्यादा हम जैसे मध्यम इंडस्ट्रियलिस्ट को, स्मॉल इंडस्ट्रियलिस्ट को होगा। और ये टेक्नोलॉजी से बेनिफिट ये हुआ कि आज जो हमें बॉम्बे जाके टेस्टिंग करवानी पड़ती थी या करना पड़ता था प्रयोग, उसे हम वापी में अगर मिल जाएगा तो डेफिनेटली हमारी जो प्रोग्रेस है वो फास्ट होगी।
નવા Pilot પ્લાન્ટની મુલાકાત બાદ રાજ્યના ચીફ સેક્રેટરીએ વાપીના ઉદ્યોગપતિઓ સાથે મુલાકાત કરી હતી, જેમાં ઉદ્યોગપતિઓએ વિવિધ પ્રશ્નો અંગે રજૂઆત કરતા આ પ્રશ્નોના નિરાકરણની પણ તેમણે ખાતરી આપી છે. Manav Thakor, V T V, Vapi.